હવે તમારા લોકોનું ધોરણ 12 સાયન્સનું અને ગુજકેટનું બેયનું પરિણામ આવી ગયું છે અને એના પછી તમારા લોકોની એડમિશનની પ્રક્રિયા છે એ ચાલુ થવાની છે. તો સૌથી મોટો પ્રશ્ન શું છે કે ભાઈ, જે લોકોએ નીટ માટે ડ્રોપ લીધો હોય એ વ્યક્તિના મનમાં શું પ્રશ્ન ઉદ્ભવે કે અમારે લોકોને એક Gap Certificate નામનું સર્ટિફિકેટની જરૂર પડશે. તો એ શું છે, તમારે ક્યાંથી કઢાવવાનું છે, કોને કોને જરૂર પડશે, એનું આખે આખું સ્ટ્રક્ચર શું છે, એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આ વિડીયોમાં આપવામાં આવી છે. આ વિડીયોને તમે શરૂથી લઈને અંત સુધી જોશો એટલે Gap Certificate related તમારા તમામ ડાઉટ છે એનું સોલ્યુશન થઈ જશે. તો સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં તો અમારી જે ચેનલ છે એ ધોરણ 12 પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટે આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતીની સરળ રીતે મેળવવા માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. જો સૌથી મોટો પ્રશ્ન શું છે કે ભાઈ, Gap Certificate છે એ શું છે? તો હવે ધારો કે તમે લોકોએ 2023માં તમે ગુજરાત બોર્ડ છે એની પરીક્ષા તમે લોકોએ પાસ કરી હતી. હવે એમાં પણ તમે નીટ આપી હતી પણ તમારો સારો સ્કોર નહોતો આવ્યો. પછી તમે લોકોએ શું વિચાર્યું કે ભાઈ, હું હજી એક વર્ષ તૈયારી કરીને નીટ છે એ આપું, અને તમે આ વર્ષે 2024ની પરીક્ષા આપી. તો આ 2023 અને 24 વચારે તમે માત્ર ને માત્ર નીટની તૈયારી જ કરી છે, એના સિવાય તમે ક્યાંય કોલેજમાં એડમિશન નથી લીધું કે ક્યાંય તમે ક્યાંય કઈ પ્રકારનું કામ કર્યું નથી. તો એ સાબિતી માટે તમારે લોકોને Gap Certificate આપવું પડે કે ભાઈ, તમે લોકોએ 2023થી 24 વચારે તમે માત્ર ને માત્ર તૈયારી જ કરતા હતા, તમે બીજી કોઈ પણ અભ્યાસક્રમમાં તમે પ્રવેશ લીધો નથી. એ માટે ગેપ સર્ટિફિકેટની જરૂર પડે. એવું નથી કે ભાઈ 2023 છે તો 2023ની પહેલાં માની લો કે ઘણા લોકો એવા હોય કે 2022માં બોર્ડ પાસ કર્યું, 21માં પાસ કર્યું, 20માં પાસ કર્યું, 19માં પાસ કર્યું કે 18માં પાસ કર્યું હોય, તો તમે 18માં પાસ કર્યું અને 2024માં તમે લોકોએ નીટ આપી, તો એટલા વર્ષ તમે છે એ માત્ર તૈયારી કરી છે કે કોઈ પણ અભ્યાસક્રમમાં તમે પ્રવેશ લીધો નથી. તો એ દર્શાવતું આખે આખું એક એફિડેવિટ આવે, એ એફિડેવિટને તમે શું કહી શકો? ગેપ સર્ટિફિકેટના નામે ઓળખી શકો. ક્લિયર થઈ ગયું? હવે બીજી વસ્તુ એ કે Gap Certificate તમારે ક્યારે બનાવવું જોઈએ? તો હું દરેક લોકોને સલાહ આપું છું કે માની લો કે તમારો ગેપ પડતો હોય, કોઈ પણ અભ્યાસક્રમમાં તમારે જો ગેપ પડે છે તો તમારે અત્યારે તમે બનાવતા નહીં. હું તો બધાને એ જ સલાહ આપું કે Gap Certificate અત્યારે તમારે બનાવવાની જરૂર નથી. એની પાછળનું શું કારણ છે કે તમે લોકો જ્યારે પણ કોઈ પણ કોલેજમાં એડમિશન લેશો ત્યારે એડમિશનમાં તમારે લોકોને છે 100 રૂપિયાના સ્ટેમ્પ પેપરમાં પણ ઘણા લોકો કહેશે, અમુક લોકો 10 10 રૂપિયાના સ્ટેમ્પ પેપરમાં કહેશે, અમુક લોકો 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર ફરજિયાત કહેશે. તો માની લો કે તમે લોકોએ 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર બનાવ્યું, પછી એ લોકો કે ભાઈ નહીં, તમારે ફરજિયાત 50ના સ્ટેમ્પ પેપર ઉપર જ બનાવવાનું છે, તો તમારે જે તે સમયે પાછો ધક્કો થશે.
એટલે કહું છું કે અત્યારે તમારે છે Gap Certificate ન બનાવતા. જ્યારે માની લો કે તમને કોઈ બી કોલેજમાં એડમિશન મળી જાય છે અને એ લોકો એમ કહે કે તમારે Gap સર્ટિફિકેટની જરૂર પડશે તો જ તમારે લોકોને બનાવવાનું છે, કેમ કે Gap Certificate બનાવતા બહુ વાર લાગતી નથી. ક્લિયર? વધીને વધી તમારે 1 કલાક થશે. 1 કલાકની અંદર તમારું Gap Certificate છે એ તમારા લોકોનું બની જશે. પહેલાં આ વસ્તુ તમને ક્લિયર થઈ. હવે Gap સર્ટિફિકેટની જરૂર કોને પડશે એ હું તમને સમજાવી દઉં કે તમે લોકોએ ધોરણ 12 સાયન્સ છે, ક્લિયર? તમે ધોરણ 12 સાયન્સ છે એ તમે લોકોએ આ વર્ષે પાસ નથી કર્યું. એનો મતલબ શું? ઘણા લોકોએ 2023માં પાસ કર્યું હોય, ઘણા લોકોએ 2022માં પાસ કર્યું હોય, ઘણા લોકોએ 2021માં પાસ કર્યું હોય, તો ઘણા લોકોએ 2018માં પાસ કર્યું હોય, ઘણા લોકોએ 2019માં. એટલે કે અત્યારનું કરંટ જે વર્ષ છે એની પહેલાં પણ તમે જો ક્યારે ધોરણ 12ની પરીક્ષા પાસ કરી લીધી હતી અને અત્યારે તમે લોકો જો નીટની તૈયારી કરતા હોય અને નીટની પરીક્ષા આપી છે તો તમારે લોકોને Gap સર્ટિફિકેટની જરૂર પડશે. હવે જુઓ, પહેલી વસ્તુ તમે એક સમજી લ્યો, આ Gap Certificate છે ને તમારા લોકોને એક તો નીટના ફોર્મમાં તમારે ક્યાંય જરૂર નથી પડી. હવે તમે જ્યારે કાઉન્સેલિંગનું ફોર્મ ભરશો, એટલે કે તમે લોકો જ્યારે મેડિકલનું ને ફોર્મ ભરશો ત્યારે પણ તમારે જરૂર નથી પડવાની. ક્લિયર થઈ ગયું? એ પછી તમે આપણા ગુજરાતનું ભરતા હો કે ઓલ ઇન્ડિયા કોટાનું ભરતા હો, મેડિકલમાં પણ તમારે ફોર્મ ભરવા માટે જરૂર નહીં પડે. પણ તમારે છે કોલેજમાં તમારું જ્યાં એડમિશન ફાઇનલ થાય છે, માની લો કે તમારો રાઉન્ડ 1 આવ્યો, રાઉન્ડ 1માં તમે લોકોએ જોયું કે ભાઈ મને આ પર્ટિક્યુલર કોલેજમાં એડમિશન મળી ગયું છે, તો એ કોલેજમાં તમારે Gap સર્ટિફિકેટની જરૂર પડશે. ક્લિયર થઈ ગયું? અને એમાં એવું છે કે આપણા ગુજરાતમાં છે ને બધી કોલેજો નથી માંગતી, અમુક જ કોલેજો એવી છે કે જે તમારી પાસે Gap Certificate માંગે છે. જો એ Gap સર્ટિફિકેટની માંગણી કરે તો જ તમારે લોકોને કઢવજો એ જ સમયે. ક્લિયર થઈ ગયું? કે ભાઈ જો રાઉન્ડ 1 જ્યારે તમારો આવે ત્યારે તમને કોઈ કોલેજ અલોટ થાય ને તમને 5થી 6 દિવસ ફી ભરવાનો ટાઈમ આપે, એટલે એ સમયગાળામાં તમારે લોકોએ છે એ Gap Certificate કઢવી લેવાનું છે. ક્લિયર? પછી એક બીજી વસ્તુ તમે સમજો, ઘણા લોકો કેવા હોય કે એ લોકોએ ધોરણ 12 છે એ સાયન્સ એને 2થી 3 વર્ષ પહેલાં પાસ કર્યું હોય. માની લો કે 3 વર્ષ પહેલાં પાસ કર્યું હતું. હવે એ લોકોએ શું કર્યું કે માની લો કે એક્ઝામ્પલ તરીકે એ લોકોએ 2021માં ધોરણ 12 પાસ કર્યું. હવે એ લોકો ત્યારે શું વિચારે કે ભાઈ મારે છે એ સ્પેસિફિક વર્ષ નીટ માટે નથી આપવા, એટલે એ લોકો બીએસસી અથવા તો અન્ય અભ્યાસક્રમમાં પ્રવેશ લઈ લે. એટલે આ વર્ષે એટલે 2024માં પણ નીટ આપે છે, તો હવે એ લોકોને શું થાય તો કે બીએસસી તો એના ત્રણે ત્રણ વર્ષ પૂરા થઈ જાય છે, ત્રણે ત્રણ વર્ષ કેવા થઈ જાય છે? પૂરા થઈ જાય છે. તો એ લોકોને Gap સર્ટિફિકેટની જરૂર નહીં પડે. એની પાછળનું કારણ છે કે 2024માં જો તમારા લોકોનું ગ્રેજ્યુએશન પૂરું થતું હોય, હજી તમારું રિઝલ્ટ આવવાનું બાકી, તમને કોલેજમાંથી તમે જાશો એટલે કાં તો તમને ટીસી આપશે, કાં તો તમારા લોકોને માઇગ્રેશન સર્ટિફિકેટ હોય એ તમને આપશે. જો ટીસી આપશે એમાં ચોખ્ખું લખેલું જ હશે કે 2024માં છે આ કોલેજમાંથી પૂરું કર્યું છે. તમારું જે ફાઇનલ રિઝલ્ટ આવશે એમાં પણ તમારે પાસિંગ યરની બધું લખેલું હશે 2024માં. એટલે તમારે લોકોને ત્યારે Gap સર્ટિફિકેટની જરૂર નહીં પડે જો તમારો કોઈ પણ કોર્સ પૂરો થઈ ગયો છે તો. ક્લિયર થઈ ગઈ?
હા, ત્રીજી કન્ડિશન વિચારો કે તમે લોકોએ માની લો કે 2022 અથવા તો 2023માં તમે લોકોએ બોર્ડ પાસ કરી નાખી. હવે પછી તમે એ વિચારો કે ભાઈ, મારે છે એ સ્પેસિફિક નીટ માટે ટાઈમ નથી આપવો, હું કોઈ પણ કોર્સમાં એડમિશન લઈ લઉં. પછી બીએસસી હોય અથવા બીએસસી નર્સિંગ હોય, બીએચએમએસ હોય વગેરેમાં એડમિશન હજી તમારું ચાલુ છે, હજી તમારું એક વર્ષ થઈ ગયું છે, 2 વર્ષ પૂરું થઈ ગયું છે, તો તમારે લોકોને શું કરવાનું થશે? તમારે માની લો કે એક્ઝામ્પલ તરીકે તમને લોકોને MBBSમાં મળી ગયું છે, તો તમારે કોલેજમાં જઈને તમારે એનઓસી એટલે કે નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ તમારે કઢાવવાનું થશે, તો તમારે Gap સર્ટિફિકેટની જરૂર પડશે નહીં. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. પછી બીજું કે આ Gap Certificate છે એ તમે ગમે એ બનાવો ચાલે. તમે 50ના સ્ટેમ્પ પેપર ઉપર બનાવો તો પણ ચાલશે, 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર બનાવો તો પણ ચાલશે, પણ અત્યારે ન બનાવો તો ચાલશે. તમારે લોકોને સ્ટેમ્પ પેપરમાં લઈને તમારે નોટરી કરાવવા જવાની છે. હવે તમને ખબર છે કે ભાઈ, નોટરી છે એ તમારે વકીલ કોઈ પણ હોય એ તમને કરી આપે. તો એ નોટરી ઉપર તમારે લખાણ કરી આપશે, એનું નામ લખી આપશે, સિક્કો મારી આપશે, એટલે તમારે લોકોને Gap Certificate બની ગયું. ક્લિયર? વકીલ પાસે તમારે એ લોકોને જવાનું છે. પછી બીજું, Gap Certificate માટેનો તમારો અંદાજિત કેટલો સમય લાગશે? તો કે ભાઈ, તમારે લોકોને વધી વધીને 30 મિનિટ થાય અથવા તો 1 કલાક થાય, એટલું જ તમારે કામ છે Gap Certificate માટે. ક્લિયર થઈ ગયું? હવે જો મેં આ ફોર્મેટ આપ્યું છે એફિડેવિટનું. હવે આને છે ને તમારે ક્યાં લગાડવાનું છે? આને તમારે લખવાનું છે અથવા તો સ્ટેમ્પ પેપર ઉપર તમારે લગાડવાનું છે. આ તમને ક્યાંય પણથી મળી જશે. તમે નેટમાં સર્ચ કરશો કે ભાઈ, એફિડેવિટ Gap Certificate માટેનું ફોર્મેટ, તો પણ તમને મળી જશે. હવે આમાં શું કીધું છે એ તમે ખાસ તો શાંતિથી સમજજો. મિસ્ટર અથવા તો મિસિસ, તો આમાં તમારું નામ લખવાનું થશે, જે તમારું નામ હોય એ જ લખવાની થશે. પછી તમારે રેસિડેન્ટ એજ એટલે કે તમારે તમારું એડ્રેસ છે એ લખવાનું થશે. આઈ સે that એટલે કે હું છે એ જણાવું છું એ મુજબ I have passed my, પછી હાયર સેકન્ડરી છે અને અંડર ગ્રેજ્યુએટ છે કે ભાઈ હાયર સેકન્ડરી હોય, માની લો કે તમે 2023માં પાસ કરી હોય તો તમારે શું લખવાનું? અહીંયા HS લખવાનું. ક્લિયર? એક્ઝામ ઇન, તમે ક્યારે? તો ભાઈ 2023માં પાસ કર્યું છે. Name of institute with address, એટલે તમારે છે તમારી સ્કૂલનું નામ અથવા તો ઇન્સ્ટિટ્યૂટનું નામ લખવાનું થશે. I further say that since, કે એટલે કેટલા વર્ષથી છે તમે લોકોએ પાસ કર્યું છે, under till date I did not join education institute anywhere else in India, કે મેં કોઈ પણ પ્રકારનું છે 2000 ને કેટલાથી, માની લો કે 2023માં તમે લોકોએ પાસ કર્યું, 2023થી હું કોઈ પણ પ્રકારના અભ્યાસક્રમમાં જોડાયો નથી. ક્લિયર થઈ ગયું? એટલે કે તમારે જે પાસ થયા હોય, મતલબ 2023 છે અને ખાલી જે કરંટ યર 2024, તમારો એટલા વર્ષનો છે એ ગેપ પીરિયડ પડે છે. આ પહેલાં તમને એટલું સમજાઈ ગયું આ કઈ રીતે તમારે એફિડેવિટ તમારે આ છે ને તમારે પ્રિન્ટ કઢાવીને રાખવાનું. ક્લિયર? એટલે તમારે કાઢવાનું હોય ત્યારે પ્રોબ્લેમ ના આવે. ઓર આ કોના માટે છે કે જે લોકો છે અંડર ગ્રેજ્યુએટ અથવા ચાલુ છે, ક્લિયર, અથવા માસ્ટર ડિગ્રી છે એ તમે ચાલુ છે, તો એ તમારે લોકોને લખવાનું થાય.
ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. પછી આમાં તમારે નેમ ઓફ પ્લેસ ને એ બધું તમારે આવશે. એડવોકેટનું તમારે જે હશે એ બધું આવી જશે. ક્લિયર થઈ ગયું? એડવોકેટની સાઇન ને એ બધું આવી જશે. ક્લિયર? તો આ રીતે તમારું આખે આખું છે ગેપ સર્ટિફિકેટનું માળખું રહેશે. ક્લિયર થઈ ગયું? મેં તમને આમાં બધું સમજાવ્યું છે Gap Certificate વિશેનું. છતાં પણ જો તમને કોઈને કંઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.